મહાન સંત અખા ભગતનું એક છપ્પો આપણે લઈએ. હું કહે છે, સસા સિંગીનું વહાણ જ કર્યું, મૃગ તૃષ્ણામાં જઈને તર્યું. તો હવે સસા સિંગી ન સમજાય એટલે સસા અને સિંગી એનો આપણે અર્થ કરીએ તો સસાનો ધર્મની પ્રકાશિત સુંદર વાતો. સસાનો અર્થ સારી સારી ધર્મની વાતો, એને સસા કહેવાય. હવે સિંગી કેને કહેવાય? તો કે સિંગી એટલે એક તો શિંગડા, ઢોરના શિંગડા, અને બીજી તો કે ખાવા માટેની સિંગ, મગફળી. તો સિંગ છે એ પોલા હોય, મગફળી છે એ જમીનમાં થાય. એટલે જે આ વાતું છે, ધર્મની જે કાંઈ વાતું છે, જે ધરતી ઉપરની જે વાતું છે, એ વાતુની આ વાત કરે છે. નું વહાણ, વહાણ એટલે તો આપણે આ કાંઠેથી ઓલા કાંઠે જવા માટે વહાણ જ કર્યું. એટલે એને એવી રીતનું કહે છે કે જે વહાણ છે એની અંદર એક વહાણ બનાવ્યું સામે કાંઠે જવા. આપણે કહેવું તો કે સારી સારી ધર્મની વાતો અને ધરતી ઉપરની જે વાતો છે એ વાતો, પોલાણ જે શિંગડા, જે ઢોરના શિંગડા હોય પોલાણવાળા, એ પોલાણની વાતો, ધરતી ઉપરની વાતો, એવી વાતો છે જે મગફળી આપણે કેમ ખાઈએ ને એક દાઢે લાગે, એક સિંગ એક દાણો ખાઈએ મગફળીનો, પછી પાસે મુઠ્ઠી એક ભરીને મેલી દો ને આપણે એક દાણો ખાઈએ ને પછી પાસે પડી એટલે તરત બીજો ખાવાનું મન થાય, એવી વાતો લઈ અને આ વહાણ કર્યું. પછી તો કે મૃગ તૃષ્ણામાં જઈને તર્યું. મૃગ એટલે તો કે મૃગ એટલે એક પશુ થાય અને એ મૃગલામાં એક એવી ખાસિયત હોય કે એની ડૂટીએ કસ્તુરી પાકે. પણ એ મૃગને એ ન ખબર હોય કે ડૂટી કે મારી ડૂટીએ જ કસ્તુરીનો ડૂટો છે અને મારામાં જ પાકે છે, એ એને ખબર ન હોય. પણ જ્યારે એની સુગંધ મંડે આવવા એટલે એ મૃગલો છે એ આખા જંગલની અંદર શિયારી કરી સુગંધને ગોતવા ડૂટું કાઢે. પણ અંતે જ્યારે એ ગોતી ગોતીને થાકી જાય અને સુગંધ સુગંધે સુગંધે જવાની કોશિશ કરે પણ કંઈ મળે નહીં અને છેલ્લે એ મૃત્યુ પામે ત્યારે એ ડૂટો ખરે ત્યારે ખબર પડે કે આ તો મારી પાસે જ હતો અને હું આ ખોટે ખોટો ભમ્યો. એમ વાત કહે છે કે મૃગ તૃષ્ણામાં જઈને ભળ્યા. હવે તૃષ્ણામાં એટલે તો કે તૃષ્ણા એને કહેવાય કે એક તો તરસ, ઈચ્છા, પછી લાલચ અને કામના, વાસનાવાળી ઈચ્છાઓ અને તૃષ્ણા કહેવાય. એટલે મૃગ તૃષ્ણામાં જઈને ભળ્યા. જેમ મૃગલો છે એ આખી જિંદગી સુગંધ ગોતવા માટે છેલ્લે મર્યો ત્યારે એને ખબર પડી કે ઈશ્વર મારી પાસે છે. એમ આ લોકો એ વહાણમાં બેઠા સારી સારી વાતો લઈ, ધરતી ઉપરની હારી હારી ધર્મની વાતો લઈ અને વહાણ કર્યું ને પછી એમ મૃગસાગરની અંદર જેમ મૃગલાને ખબર પડી છેલ્લે, એમ આ લોકોને છેલ્લે જ ખબર પડી. પછી તૃષ્ણામાં જઈ અને તરી. એટલે તૃષ્ણાની અંદર જઈને તર્યું એટલે પછી તો વહાણ લઈને પછી મહાસાગરની અંદર ઘૂમરા મીડા મારવા, હારી હારી વાતો મીડા કરવા. અને જેમ સિંગનો દાણો એક ખાવ અને બીજો દાણો ખાવાનું મન થાય અને ત્રીજો દાણો મન ખાવાનું થાય, એમ લોકોને પછી મજા આવવા માંડી કે ભાઈ વાતો તો હારી હારી કરે. અને પછી શું થયું તો કે પછી એ મૃગ તૃષ્ણામાં જઈને મળી. તૃષ્ણા એટલે તો કે છેલ્લે એ ક્યાં ઊભા રહ્યા? તો કે છેલ્લે એ વાસનાવાળી ઈચ્છાઓ ત્યાં જઈને વાણ ઊભું રાખી દીધું. આમ અખા ભગત કહે છે. પછી શું કહે છે? વંધ્યા સુત બે વાણે ચડ્યા. એ વાણની અંદર ચડ્યું તો કોણ કોણ? એમ અખા ભગત કહે છે. તો કે એક તો વંધ્યા સુત. હવે વંધ્યા સુત કોને કહેવાય? આ વંધ્યા અને સુતને અલગ કરો. વંધ્યા એટલે આપણે સાદી ભાષામાં એને વાંઝણી કહે, કે જે સંતાન ન થાય અને સંતાન ન હોય આને આપણે વાંઝણા કહીએ. એટલે એમ કહેવાનો અર્થ એવો નથી, પણ કહેવાનો અર્થ એવો થાય છે કે જે ક્યારેય ઈશ્વરના માર્ગમાં ઈશ્વર એને મળે એમ જ નથી, એવા વ્યક્તિઓ બેઠા એમ કે જે લોકોને હકીકતમાં કાંઈ ખબર નથી અને એ ઈશ્વરની પ્રાપ્તિ ક્યારેય કરેલી નથી અને ઈશ્વર શું છે એ ખબર નથી, આવા વ્યક્તિઓ એ વાણમાં બેઠા. સુત એટલે બાળક થાય. એક તો જે એવા વ્યક્તિઓ છે કે જે બાળક ન થતા હોય એને આપણે વાંજ્યા કહી, તો કે જેને ભગવાન કોઈ દી જોયા જ નથી, ધર્મની કાંઈ ખબર નથી, અને એવા લોકોને વાણમાં બેહાડીને બાળકને બેહાડ્યા. બાળક એટલે બાળકમાંથી જે તમે જે શીખવાડો એ શીખે. એટલે આ બે એવા, અને ધર્મનું કોઈ જ્ઞાન નથી, ધર્મની કોઈ ખબર નથી, પછી કંઠીઓ બાંધવા જાય ને બધું સાંભળવા જાય કોઈ બી વસ્તુ, એટલે ઓલા જે નાખે એ મગજમાં બેસે, કારણ કે એને તો એ શાસ્ત્ર વાંચ્યા નથી, એ જ્ઞાન નથી. એટલે એટલા માટે બધી રીતે એટલા માટે જ એને વાંજ્યા કીધા છે. અને બાળક તો કે બાળકને ગમે એ નાખે એ બાળક શીખે. એટલે આ બેને બેહાડ્યા, એક તો જેને કોઈ જાતની ખબર નહોતી એવા વ્યક્તિઓને, અને એક બાળકને કે જેમાં જે નાખો એ ભળે. આ બેને વાણમાં વાણે ચડ્યા. એટલે આ બધાને એને વાણમાં ચડાવ્યા. પછી ખ પુષ્પ વસાણા ભર્યા. હવે ખ એટલે શું થાય? તો ખ એટલે છતાં, ઘા, ચાંદુ. ખતા એટલે સતી પોસાડે એવા, પછી ઘા મારે એવા, ખાલી સાંદા મારે એવા, આપણે લીપે નહીં, ખાડો પડ્યો લીપી નાખો, લીપડા કરે એવા, અને મીઠું બોલનારા.
પુષ્પ, પુષ્પ એટલે તો કે ફૂલ થાય. ફૂલ કેવું હોય? તો કે કોમળ. એટલે જે વ્યક્તિઓ જેને કાંઈ ખબર જ નથી, હાવ કોમળ છે, જે બાળક છે અને શરૂઆતના જ જે ધર્મની અંદર ધર્મની કોઈ ખ્યાલ નથી, એવા વ્યક્તિઓને, શરૂઆતના વ્યક્તિઓને એમાં બેહાડે અને શું કરે કે પોતાની જ ઉપજાવેલી. પછી વસાણા, વસાણા એટલે શું થાય? તો કે ઔષધિ નાખી બનાવેલો પાક. એટલે પોતાના જ જે કાંઈ જે ધર્મ બનાવે, ધર્મગ્રંથ બનાવે અને પોતાના ટીલા અલગ કરાવે, પોતાની ધોતી અલગ કરાવે, પોતાના મંત્ર અલગ કરાવે, એની વાત કરે છે. અને પછી એ બધું આ બેયને આપે. કોને? કે જેને ધર્મનું જ્ઞાન નથી અને હા બાળક છે, આવા વ્યક્તિને વાણમાં બેહાડે. અને વસાણા એટલે ઔષધિ નાખી બનાવેલો પાક, એટલે એની અંદર મસાલા બધા ભેળવી ભેળવી અને આ પછી જે આજે એ જમાત ભેગી કરે ને, એના જે સંગઠનો, એના શિષ્યો ભેગા કરીને એવા ભેગા કર્યા હોય મસાલા નાખી નાખી, અને પછી એને કહે કે આપણે આ જ ધોતી, આ જ ટીલું અને એટલી માળાઓ, આ તે એના નિયમ સિયમ બધા એલા કરે કે આપણે કાળા ટીલા કરવાના, કોઈ કંઈ પીળા, એટલી માળાઓ કરવા હોય ને આપણે આ ઉપદેશો દીધા છે, એવી બધી વાતો કરે અને એ આખું સંગઠન બનાવે એની વાત કરે. અને એ આખો પાક પછી એનો પાક એટલે પછી તો એ 10-10 રૂપિયા, 20-20 રૂપિયા, 50-50 રૂપિયા દેવાવાળા ભેગા થાય, કારણ કે આ વાતો એની એ કરે. અને એવો પાક પછી બનાવે કે એવા વ્યક્તિઓને એ સંઘમાં લે, એ નાવમાં લે કે જેને કોઈ જ્ઞાન નહોતું અને બાળકરૂપી હતા એને, એટલે એમાં જેવું નાખે એવું એ બધા લઈ લે. અને પછી શું કીધું છે? જેવી શેખ સલીની ચાલી કથા. પછી જે કથા કરે, જે વાતો કરે, એ કેવી કરે? તો શેખ સલી, શેખ એટલે શું થાય? તો કે શેખ એટલે મિથ્યા તર્ક કરનાર. શેખ સલી એટલે, શેખ સલી એટલે મિથ્યા તર્ક કરનાર. જે કથાઓ કરે, જે ઈશ્વરની કાંઈ પણ વાર્તાઓ કરે, જે કાંઈ કરે, એના જે તર્ક કરે ને એ મિથ્યા, કાંઈ એમાં તથ્ય હકીકતમાં સાચું ન હોય, પણ એ મયડી તૈડી ધરાહારથી ધૂંબા મારી મારીને ભેગું કરી અને આ લોકોને સમજાવે એની વાત કરે છે. પછી અખા હમણાં ને આગળ એવા હતા. અખા ભગત ચોખવટ કરે છે કે હમણાં અને પહેલાં આવા હતા. કેવા હતા? તો કે એ જે લોકોને કાંઈ ખબર નથી, બાળક બુદ્ધિ છે, જે શરૂઆતમાં જ ધર્મમાં જાય છે, એવા લોકોને એ નાવમાં બેહાડી અને એના જ ઉપજાવેલા પુસ્તકો, એના જ ઉપજાવેલું જ્ઞાન અને થીગડા મારી મારી અને મસાલા ભરી ભરી અને એવી વાતો કરી કે જેમ સિંગનો દાણો એક ખાવાનો બીજું ખાવાનું મન થાય એવી રીતની મીઠાશ ભરેલી વાતો કરી કરી અને આ લોકોને કથાઓ કહી અને એવા ઇતિહાસો કહી અને એવી એવી અંદર એવી મસાલાદાર વાતો નાખે એટલે પબ્લિક એમાં ખેંચાઈને જાય અને જે પહેલી વાર જ ગયેલા હોય એટલે એ બધું એનું જ ગ્રહણ કરે અને એનું ગ્રહણ કર્યા પછી એના તર્ક કહેવાય તો મિથ્યા તર્ક, એમાં કોઈ તથ્ય ન હોય અને ખાલે ખાલી એને અર્થની ખબરે ન હોય કે આનો અર્થ આ થાય છે, છતાંય ધુંબા મારી મારી અને ધરાર ભેગું કરી અને એના ધર્મકોડ વાળે, એની આ વાત અખા ભગત કરે છે. હવે આગળમાં શું કહે છે એ આપણે જોઈએ. અખા ભગત જે એના છપા કહે છે, એની વેદના કહે છે. આ અત્યારે કોઈ કથા કે કોઈ સત્સંગ કરતા હશે અને એમાં જ્યારે એ ભીગાય છે ત્યારની એની વેદના છે અને પછી વેદનાનો પર્દાફાશ કરવા માટે આ છપ્પો લખ્યો છે કે આવું જગતની અંદર હાલે છે. એટલે છેલ્લે અખા ભગત એવું હોતન લખે છે, આતા હમણાં ને આગળ એવા હતા. એટલે કે આ વાત છે એ હમણાંની છે અને આગળ આવું હતું એવું અખા ભગત કહે છે. તમે ચેતજો. હવે આગળ અખા ભગત શું કહે એ આપણે જોશું. જય માતાજી, હર હર મહાદેવ.